D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર તાલુકાના ધંધોડા ગામે એક ઘરમાં ટ્રક ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે બળદ અને એક ગાયનું મોત થયું છે, જ્યારે અકસ્માતને પગલે મકાનને પણ નુકસાન પહોંચ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલા ધંધોડા ગામે રાત્રે ત્રણ વાગ્યાના સમયે અચાનક અકસ્માત સર્જાતા ઘર માલિક હિપતાઈ ગયા હતા. આ બનાવ બનતા લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. છોટાઉદેપુરથી વડોદરા તરફ જતી truck number G J one two B Y five three one સેવનના ચાલક વાહન ઉપરનો કાબુ ગુમાવી દેતા ધંધોડા ગામમાં રોડ નજીકના મકાનમાં આ ટ્રક ઘૂસી જતા બે બળદ, એક ગાયનું મરણ થયું હતું. સાથે જ મકાનને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે આ અકસ્માતને પગલે સ્થાનિકને બેથી અઢી લાખનું નુકસાન થયું હોવાનો અંદાજ માનવામાં આવી રહ્યો છે.
લગભગ રાતના સાડા ત્રણની આજુબાજુનો ટાઈમ હતો. ગાડીએ આ ડ્રાઈવરે તેનું બેલેન્સ ગાડીનું બેલેન્સ ગુમાવતા અમારે અહીંયા ગાડી પલટી મરાઈ છે, જેમાં ઢોર અમારા ઢોર ઢાંખર અને મકાનને નુકસાન થયું છે. એ એટલું આવો બનાવ બન્યો છે હમણાં.
કેટલું નુકસાન થયું હશે?
હશે હવે આ બે અઢી લાખની આજુબાજુ જેવું નુકસાન હશે અમારું.